નમસ્તે, તમારા બધાનું સ્વાગત છે મારા pregnancycare episode 3માં. મારો એપિસોડ 3 પ્રેગ્નન્સી અને ડૉક્ટરની મુલાકાત વિશે છે. જનરલી આપણને પ્રેગ્નન્સી ક્યારે રહે છે, પ્રેગ્નન્સી પહેલાં, પ્રેગ્નન્સી રહ્યાના દરમિયાન અને પ્રેગ્નન્સી પછી ક્યારે ક્યારે ડૉક્ટરની મુલાકાત લેવી એ મુદ્દો જાણવો બહુ જરૂરી છે. આ મુદ્દો બહુ નાનો છે પણ બહુ ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે. તો ચલો આપણે એના વિશે જાણીએ. જ્યારે પ્રેગ્નન્સી પહેલાં, એટલે કે પ્રેગ્નન્સી રહ્યા પહેલાં આપણે ડૉક્ટરની મુલાકાત એટલા માટે લેવી જોઈએ કે જેનાથી આપણને ખ્યાલ આવે કે આપણામાં કંઈ કમી હોય તો એનું વહેલી તકે નિવારણ થઈ શકે છે અને પ્રેગ્નન્સી રહેવામાં મદદ થઈ શકે છે. હવે જ્યારે પ્રેગ્નન્સી રહે છે તો એ દરમિયાન ડૉક્ટરની મુલાકાત પહેલી વખત જ્યારે આપણે લઈએ છીએ ત્યારે એ વખતે આપણે કોઈ સાથે હોવું જરૂરી છે, એટલે કે આપણા હસબન્ડ કે પછી આપણા વડીલો ઘરે જે હોય એમની સાથે ડૉક્ટરની મુલાકાત લેવી જોઈએ, જેથી આપણને ડૉક્ટર શું સમજાવવા માંગે છે, ડૉક્ટર કઈ કઈ સાવચેતી લેવા માંગે છે એ બધા વિશે સમજીએ, આપણે પણ સમજીએ અને આપણા વડીલો પણ સમજીએ, બહુ જરૂરી છે. અને જ્યારે ડૉક્ટરની પહેલી મુલાકાતે જાઓ ત્યારે આપણી પાસે જે જૂના રેકોર્ડ હોય કે પછી જે જૂની ફાઇલો હોય કે જે પણ પ્રોબ્લેમ કે તમે દવા લેતા હોય એ બધા જ રેકોર્ડ લઈને જવું બહુ જરૂરી છે, જેથી ડૉક્ટરને ખ્યાલ આવે કે તમારે શું શું પ્રોબ્લેમ છે અને તેના માટે તમારે શું સારવાર લેવી જોઈએ. હવે આપણે એ જાણીશું કે ડૉક્ટર જ્યારે પહેલી વિઝિટમાં જઈએ છીએ ત્યારે આપણને કયા કયા પ્રશ્નો પૂછે છે. તો સૌથી પ્રથમ ડૉક્ટર આપણને પૂછે છે કે આપણને શું તકલીફ છે અને આપણને કયા કયા પ્રોબ્લેમ થાય છે, આપણા માસિક રેગ્યુલર છે કે નહીં. ડૉક્ટર તમને એ પૂછશે કે તમારા લગ્નને કેટલા વર્ષો થયા છે, કેટલા વર્ષથી તમે લોકો સાથે રહો છો. ડૉક્ટર તમને એ પણ પૂછે છે કે તમારા માસિક રેગ્યુલર છે તો તમારા માસિકની છેલ્લી તારીખ કઈ હતી જ્યારે તમને માસિક છેલ્લી વખતે આવ્યું. આના સિવાય તમને એ પૂછે છે કે તમને પહેલાં બાળકો હતા કે આ પહેલી પ્રેગ્નન્સી છે, પહેલાં બાળકો છે તો નોર્મલ ડિલિવરી થઈ હતી કે ઓપરેશન એટલે કે સિઝેરિયનથી ડિલિવરી થઈ હતી, એનું સિઝેરિયન થયું હતું તો એનું થવાનું કારણ શું હતું, પહેલું બાળક બાબો છે કે બેબી છે, તે બાળક જન્મ્યું ત્યારે કેટલા કિલોનું હતું, પહેલી પ્રેગ્નન્સી વખતે તમને કોઈ બીજી કોઈ તકલીફ હતી કે બીજી કોઈ દવા તમે એક્સ્ટ્રા લેતા હતા, એના વિશે પણ જાણકારી આપવી બહુ જરૂરી છે. આ ઉપરાંત તે તમને એ પૂછે છે કે તમારા ભૂતકાળમાં તમે કોઈ ઓપરેશન, બીજા કોઈ ઓપરેશન થયેલા છે કે તમે અત્યારે કોઈ બીજી રોગની દવા એટલે કે થાઇરોઇડ, બીપી, ડાયાબિટીસ એવી કોઈ દવા લઈ રહ્યા છો તો એના વિશે આપણે ડૉક્ટરને જણાવવું જોઈએ. આ ઉપરાંત તમારા ઘરમાં એટલે કે તમારી ફેમિલીમાં કોઈને ડાયાબિટીસ, મમ્મી પપ્પા કે પછી દાદા દાદી કોઈને ડાયાબિટીસ હોય, બીપી હોય, થાઇરોઇડ હોય, કોલેસ્ટ્રોલ હોય તો આની હિસ્ટ્રી પણ ડૉક્ટરને જણાવવી બહુ જરૂરી છે.
જ્યારે બધી જ હિસ્ટ્રી ડૉક્ટર પૂછી લે છે, તમારું પ્રેગ્નન્સી ટેસ્ટ પણ દેખી લે છે, તો એના પછી ડૉક્ટર તમારું વજન કરે છે અને તમારું બીપી માપે છે. એના બાદ ડૉક્ટર તમારી સોનોગ્રાફી માટેનું ફોર્મ ભરાવે છે અને સોનોગ્રાફી કરે છે કે ભાઈ, પ્રેગ્નન્સી તો છે જ, પટ્ટીમાં પોઝિટિવ આવે છે, પણ આ પ્રેગ્નન્સી ગર્ભાશયની અંદર છે કે ગર્ભાશયની બહાર છે તે જાણવું બહુ જરૂરી છે. અને પ્રેગ્નન્સી ગર્ભાશયમાં છે તો બાળકના ધબકારા આવી ગયા છે કે નહીં એ પણ જાણવું બહુ મહત્ત્વની વસ્તુ છે. જ્યારે આ દરેક ચેકઅપ થઈ જાય પછી ડૉક્ટર તમને અમુક મેડિસિન આપે છે વિટામિન માટેની, બાળકના મગજમાં વિકાસ માટેની, એ લેવી જરૂરી છે. હવે પ્રેગ્નન્સી રહ્યા પછી ક્યારે ક્યારે ડૉક્ટરની વિઝિટ કરવી, એટલે કે ચેકઅપ કરવા આવવું, એ પણ જાણવું બહુ જરૂરી છે. તો પહેલાં 7 મહિના સુધી દર મહિને ચેકઅપ કરાવવાનો હોય છે, જો તમને કોઈ તકલીફ ના હોય તો. અને 7 મહિનાથી 9 મહિનાની વચ્ચે દર 15 દિવસે ચેકઅપ હોય છે અને એના પછી નવમા મહિના બેઠા પછી તમારે દર અઠવાડિયે ચેકઅપ કરાવવા આવવાનું હોય છે. પણ જો તમને બાકી કોઈ પ્રોબ્લેમ હોય તો તમારે ફ્રિકવન્ટલી અને વારંવાર ડૉક્ટરની વિઝિટ કરવી પડે છે. હવે કેવી પ્રોબ્લેમ હોય તો તમે વારંવાર વિઝિટ કરવાની હોય છે? તો તમને કંઈ ઉલટી થતી હોય, માથું દુખતું હોય કે પછી પેટમાં દુખાવો હોય, ટ્વિન પ્રેગ્નન્સી હોય કે તમારું બીપી વધી જતું હોય, તમને ડાયાબિટીસ, થાઇરોઇડ એવા પ્રોબ્લેમ હોય કે પછી તમને પહેલી વખતની જે પ્રેગ્નન્સી હતી એ વખતે તમને કોઈ પ્રેગ્નન્સી ટાઈમની પહેલાં થઈ હોય કે બાળકનું વજન ઓછું હોય, તો આવા બધા પ્રોબ્લેમ હોય ત્યારે તમારી ફ્રિકવન્ટ વિઝિટ થાય છે. આ ઉપરાંત તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ? તો તમને જ્યારે પણ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો ગૂગલ કર્યા વગર તમે જે આ પ્રેગ્નન્સી માટેના નિષ્ણાતો છે તેમની સલાહ લેવી બહુ જરૂરી છે. જો તમને કોઈ પ્રોબ્લેમ હોય તો પડોશીઓને કે તમારા ફ્રેન્ડ્સને પૂછી અને તેમનું માર્ગદર્શન લીધા વગર તમારે નિષ્ણાંત હોય એમની પાસે જઈ અને એની ટ્રીટમેન્ટ લેવી જરૂરી છે. તમારે પોતે જ ડૉક્ટર બનવાની જરૂર નથી અને અમુક મેડિસિન ના લો લો એ બધું કરવાની જરૂર નથી, પણ એની જગ્યાએ ડૉક્ટરની વિઝિટ કરો અને ડૉક્ટર તમને જે પ્રિસ્ક્રાઇબ કરે છે એ મેડિસિન પ્રોપર લો. જો તમે ડૉક્ટરની સલાહ પ્રોપરલી માનશો અને ડૉક્ટરને પ્રોપર ફોલોઅપ કરશો તો તમારી પ્રેગ્નન્સી હેલ્ધી બનશે. આ સિવાય તમને જ્યારે પણ કોઈ પ્રશ્નો હોય તો એ બધા એક નોટબુકમાં લખીને રાખવાના, જેથી તમે જ્યારે વિઝિટ કરો ડૉક્ટરની એ વખત ડૉક્ટરને બધા પ્રશ્નો પૂછી શકો છો અને ડૉક્ટર તમને જે જે સલાહ આપે છે એ પણ તમે નોટબુકમાં નોંધ કરો, તો જેથી તમે ઘરે આવીને એ દરેક વસ્તુને વાંચી શકો છો, જેનાથી તમારો પણ ટાઈમ બચે છે, ડૉક્ટરનો પણ ટાઈમ બચે છે અને તમને કંઈ કન્ફ્યુઝન રહેતું નથી. આ બધું જ તમે ફોલોઅપ કરશો તો તમારી પ્રેગ્નન્સી હેલ્ધી પણ રહેશે અને તમે પણ હેલ્ધી રહેશો. તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, તો હું એનો આન્સર આપીશ અને ધન્યવાદ.